જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે ભાદરવા વદ પાંચમ એટલે પાંચમું શ્રાદ્ધ છે. આજે ભરણી નક્ષત્ર હોવાથી આ શ્રાદ્ધને ભરણી શ્રાદ્ધ કહેવાય છે. તો આ વિડીયોમાં ભરણી શ્રાદ્ધ એટલે શું, તેનું મહાત્મ્ય અને સાથે સાંભળશું નારણબલી એટલે શું, શા માટે કરવામાં આવે છે અને તેનું મહાત્મ્ય, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ.
ભરણી શ્રાદ્ધ એ પિતૃપક્ષના સૌથી શુભ દિવસોમાંનો એક દિવસ છે. પિતૃપક્ષમાં જ્યારે ભરણી નક્ષત્ર આવતું હોય એ દિવસે ભરણી શ્રાદ્ધ કરવામાં આવે છે. આ નક્ષત્ર મહાલય પક્ષ દરમિયાન ચતુર્થી તિથિ અથવા પંચમી તિથિ પર આવે છે. જે રીતે પિતાનું શ્રાદ્ધ હંમેશા અષ્ટમી તિથિએ કરવું જોઈએ, માતાનું શ્રાદ્ધ નવમી તિથિએ કરવું જોઈએ, અકાળે મૃત્યુ પામે છે તેનું શ્રાદ્ધ ચતુર્દશી પર કરવામાં આવે છે. એવી જ રીતે અપરિણ મૃત્યુ પામે છે તેમનું શ્રાદ્ધ પંચમી તિથિ કે મહાભરણી પર કરવું જોઈએ. જે મૃતક તેમના જીવનકાળ દરમિયાન કોઈ પણ યાત્રા કરી નથી શક્યા તેમના માટે ભરણી શ્રાદ્ધ કરવામાં આવે તો તેઓ માતા ગયા, પિતૃ ગયા, પુષ્કર તીર્થ, બદ્રી કેદાર વગેરે તીર્થો પર કરવામાં આવતા શ્રાદ્ધનું ફળ મેળવે છે. યમરાજાને ભરણીના દેવતા માનવામાં આવે છે. આથી મહાભરણી શ્રાદ્ધનું મહાત્મ્ય અતિ વધારે છે. જે મૃતકનું શ્રાદ્ધ ભરણી નક્ષત્રમાં કરવામાં આવે છે તેમને ગયામાં કરવામાં આવેલ શ્રાદ્ધ કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. એવું માનવામાં આવે છે કે મનુષ્યના જન્મ મરણનું ચક્ર, મૃત્યુ અને પુનર્જન્મનું કારણ ભરણી નક્ષત્ર પાસે થાય છે. આથી જ ભરણી નક્ષત્રના દિવસે શ્રાદ્ધ કરવાથી પૂર્વજોને મોક્ષ પ્રાપ્ત થાય છે અને શ્રાદ્ધ કરનારને સુખરૂપ જીવન જીવવાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શ્રુદ્ધ્યામ ઇદમ શ્રાદ્ધમ એટલે કે શ્રદ્ધાથી કરવામાં આવે છે તે શ્રાદ્ધ. પ્રેત અને પિતૃના નિમિત્તે તેમની આત્માની મુક્તિ માટે, સંતોષ માટે, ગતિ માટે શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તે શ્રાદ્ધ. બ્રહ્મપુરાણ અને ગરુડ પુરાણમાં શ્રાદ્ધ કર્મનું મહાત્મ્ય અતિ ઘણું વર્ણવ્યું છે. શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓ નિમિત્તે શ્રાદ્ધ કરવાથી પિંડદાન, જળદાન, દીપદાન, બ્રહ્મભોજન વગેરે કરવાથી પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તર્પણથી તૃપ્ત થઈ તેમના વંશજોને સુખ, સમૃદ્ધિ અને સંતાનના આશીર્વાદ આપે છે. ગરુડ પુરાણમાં કહ્યું છે કે શ્રાદ્ધ પક્ષમાં પોતાના માતા પિતા, દાદા દાદીના નિમિત્તે બ્રહ્મ ભોજન સાથે કુટુંબ પરિવારજનો તેમજ બહેન ભાણેજને અવશ્ય ભોજન કરાવવું. જો શ્રાદ્ધ કરવાની શક્તિ સામર્થ્ય ન હોય તો ગાયને ઘાસચારો અથવા ઘરની બનાવેલી રોટલી, જેમાં પંચબલી ભોગ અવશ્ય કાઢવો.
આ પંચબલી ભોગ એટલે કે આ શ્રાદ્ધ દરમિયાન નિત્ય 5 રોટલી, જેમાંની ગાય, કૂતરો, કીડી, કાગડો અને અગ્નિ, આમ પંચબલી ભોગ કાઢવો અને પિતૃઓને પૂરી શ્રદ્ધાથી પ્રાર્થના કરવી કે મારી શક્તિ મુજબ શ્રાદ્ધ અર્પણ કરું છું, તેનો સ્વીકાર કરજો. જે શ્રાદ્ધ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે અને પિતૃઓના આશીર્વાદ મળશે.
તો મિત્રો, આ હતું ભરણી શ્રાદ્ધ એટલે શું અને તેનું મહાત્મ્ય. હવે સાંભળશું નારણબલી એટલે શું, ક્યારે કરવાનું હોય છે, શા માટે કરવાનું હોય છે અને તેનું મહાત્મ્ય.
ગરુડજીએ પૂછ્યું, હે ભગવાન, જે કેટલાક બ્રાહ્મણો અપમૃત્યુ, ખરાબ પ્રકારનું મરણ, અનિષ્ટ મૃત્યુ કે અકાળ મરણને વશ થયા હોય, તેઓને માર્ગ કેવા પ્રકારનો હોય? તેઓને મરણ પછી કયું સ્થાન પ્રાપ્ત થાય છે? તેઓની ગતિ કેવી રીતે થાય છે? વળી તેવા અપમૃત્યુ પામેલાઓના સંબંધે કઈ મરણ ક્રિયા કરવી યોગ્ય છે અને તે વિધિ કેવા પ્રકારની હોય છે તે હું જાણવા ઈચ્છું છું. એવા દ્વિજાતિ બ્રાહ્મણ, ક્ષત્રિય કે વૈશ્યનો મૃત્યુ સંબંધિત વિકાર થયો હોય ત્યારે તેઓના પ્રેતરૂપ થયેલા વિશે હું સાંભળવા ઈચ્છું છું. ભગવાન શ્રી કેશવ બોલ્યા, હે ગરુડ, તેવા અપમૃત્યુ પામેલાનો માર્ગ, તેઓની વિધિ તથા તેઓને પ્રાપ્ત કરવાનું વિવિધ સ્થાન તથા તેવું દુષ્ટનું મરણ થયું હોય ત્યારે જે કંઈ ગોપ્ય કે ગુપ્ત રાખવા યોગ્ય કરાયું છે તે સઘળું તમે હવે સાંભળો. જે બ્રાહ્મણો બંધનો કે ઉપવાસ વડે મરણ પામ્યા હોય, જેઓને દાઢોવાળા શિકારી પ્રાણીઓએ મારી નાખ્યા હોય, જે લોકો ગળે ફાંસો ખાઈને મરણ પામ્યા હોય, જેઓ ફાંસીએ ચડી મરણ પામ્યા હોય, જેઓ ક્ષયરોગ આદિથી ક્ષીણ થઈ મરી ગયા હોય, જેઓએ ગુરુ કે વડીલનો ઘાત કર્યો હોય અને પછી જેઓ પશ્ચાતાપથી મરી ગયા હોય, જેઓ વરુથી, અગ્નિથી, વિષથી, કોઈ બ્રાહ્મણથી, વીછુથી, પેટની ચૂંક યા કોલેરાના રોગથી જેઓ મરણ પામ્યા હોય, જેઓ આત્મહત્યા કરી મરણ પામ્યા હોય, તેમજ જેઓ ક્યાંયથી પડીને ઊંચે બંધાઈને કે પાણીમાં ડૂબી જઈ મરણ પામ્યા હોય, તેઓની સંસ્થિતિ કે મરવા પછીની ગતિને સાંભળો. હે ગરુડ, આ રીતે મરણ પામેલા સઘળા જીવાત્માઓ ઘોર નરકમાં જાય છે. જેઓને મલેચ્છ આદિ હલકી જાતિના લોકોએ મારી નાખ્યા હોય, જેઓ ઉલ્લંઘન કરી કૂદકા મારીને કે અમુકને ઓળંગવા જતાં મરેલા હોય, જેઓ મોટા અને ભયંકર રોગથી પીડાઈને મરણ પામ્યા હોય, જેઓ લોકમાં અસત્ય જૂઠા જાહેર થઈ મર્યા હોય, જેઓ વ્યંગ કે ખોડખાપણથી યુક્ત થઈ મર્યા હોય, તેમજ કૂતરા, શિયાળો આદિથી સ્પર્શ પામીને તે હડકાયા પ્રાણીઓને કારણે મર્યા હોય, જેઓ દાઝીને કે કીડાઓથી વ્યાપ્ત થઈ મરણ પામ્યા હોય, વળી જેઓ ચાંડાળથી, પાણીથી, સર્પથી, બ્રાહ્મણથી, વીજળીના અગ્નિથી, દાંતવાળા પશુઓથી અથવા ઝાડ આદિથી ઉપરથી પડીને મરણ પામ્યા હોય, તેઓ પણ ઘોર નરકમાં જઈને ભયાનક પીડાનો શિકાર બને છે.
જેઓ અપડાયેલી કે માસિક ધર્મવાળી ઋતુમતી સ્ત્રીથી દૂષિત થયા હોય, તેમજ સૂતકથી, શુક્રથી કે રજક, ધોબી, રંગારા વગેરે હલકા લોકો દ્વારા વિશેષ દૂષિત કે દોષયુક્ત કરાયા હોય, તેઓ બધા મરીને નરકગામી બને છે અને તે નરકમાંથી છૂટીને પણ તેઓ પ્રેતપણું પામનાર થાય છે. એવા ઉપર જણાવ્યા મુજબ અપમૃત્યુ કે દુષ્ટ મરણ કે ખરાબ મૃત્યુને પામ્યા હોય તેઓનો દાહ કે અગ્નિ સંસ્કાર ન કરવો, ન કરાવવો. તેઓના સંબંધે મરણ સૂતક લાગતું નથી. તેઓની ઉદક ક્રિયા કે જલદ તર્પણ ન કરવું. તેમજ તેઓના મરણ આદિને લગતું વિધાન તથા તેઓનું અધર્વદૈહિક ઉત્તર ક્રિયા પણ ન કરવી. પરંતુ હે ગરુડ, તેઓને ઉદ્દેશી નારાયણ બલિ રૂપી ક્રિયા અવશ્ય કરવી, કારણ કે તે ક્રિયા સર્વ પાપના ભયનો નાશ કરનારી છે. માટે સર્વલોકના હિત માટે તે ક્રિયા સંબંધે તમે અમે સાંભળો. આ નારાયણ બલિ ક્રિયા કોઈ બ્રાહ્મણને ઉદ્દેશીને તેના મરણ પછી 6 મહિને થાય છે. આ નારાયણ બલિથી વિધિ ગંગા તટે, યમુના તટે, નૈમિષારણ્ય ક્ષેત્રમાં, પુષ્કર ક્ષેત્રમાં, કોઈ તળાવ પાસે અથવા પાણીથી ભરેલા ધરા પર યા કોઈ પણ નિર્મળ જળાશય પાસે, કોઈ વાવની પાસે, કોઈ કૂવા પાસે યા ગાયોના વાડામાં, પોતાના ઘરની આગળ, કોઈ દેવ મંદિરમાં કે કૃષ્ણ ભગવાનની મૂર્તિ પાસે કોઈ ઉત્તમ બ્રાહ્મણ દ્વારા કરી શકાય છે. અને તે નારાયણ બલિની ક્રિયા પૂરી થઈ જાય ત્યારે પુરાણોક્ત તથા વૈદિક મંત્રોના ઉચ્ચારપૂર્વક તે મરેલાને ઉદ્દેશીને તર્પણ કર્મ પણ કરવું. તેમજ સર્વ સિદ્ધિઓ સહિત તૈયાર કરેલા જળાદિ વગેરે વિષ્ણુને ઉદ્દેશીને તર્પણ કરવું. આ વિષ્ણુ તર્પણ પુરુષ સૂક્ત વડે કે વિષ્ણુને લગતા વૈષ્ણવ મંત્રોના ઉચ્ચાર સાથે દક્ષિણ તરફ મુખ રાખીને કરવું જોઈએ. તે સમયે મૃત્યુ પામેલા પ્રેત શ્રી વિષ્ણુ સ્વરૂપ છે એમ સ્મરણ કરવું તેમજ આવી પ્રાર્થના કરવી. આદિ અંતરહિતને કમળની પાંદડીઓ જેવા નેત્રવાળા અવ્યય અવિનાશી નિર્વિકાર દેવ શ્રી વિષ્ણુ ભગવાન શંખ ચક્ર ગદા ધારણ મોક્ષ આપનારા થાવો. આમ પ્રાર્થનાપૂર્વક તર્પણને અંતે યજમાનને વિતરાગ, મત્સર કે દ્વેષથી રહિત થઈ તેમજ ઇન્દ્રિયો અને મનને જીતનાર થઈ સુચિમાન, પવિત્રતાયુક્ત તથા ધર્મ કરનારમાં તત્પર થવું. ત્યાર પછી શ્રી વિષ્ણુને પ્રણામ કરી દાન ધર્મ કરવાને તત્પર થવું જોઈએ. વાણીને નિયમમાં રાખીને પવિત્ર રહેવું તેમજ પોતાના બંધુઓ, કુટુંબીઓ સહિત પવિત્રતાયુક્ત થવું. આ સમયે 11 શ્રાદ્ધો પણ અવશ્ય કરવા. તે સમયે એક જ કાર્ય કરવા. એકાગ્ર ચિત્ત થઈને સર્વકર્મની વિધિ સાથે તે ક્રિયાઓ કરવી. તે પ્રેતને ઉદ્દેશી જળ તથા દ્રીહી ડાંગરના પદોના દાન દેવા તેમજ ઘઉં તથા પ્રિયંગવ કાંગના દાન પણ આપવા તથા પ્રિય એવી ગાયો તથા બળદોના દાનો આપવા. આ ઉપરાંત હવિષ્યાન્ન, શુભ ઉત્તમ મુદ્રા, છત્રી, પાઘડી તથા વસ્ત્રોનું પણ દાન આપવું. આ સિવાય સર્વ પ્રકારના ધાન્યોનું મધ સહિત દૂધનું અને વસ્ત્ર સહિત ઉપાનહ જોડા આમ 8 પ્રકારના પદનું દાન પણ આપવું.
આ દાનો સર્વ બ્રાહ્મણોને ઉદ્દેશીને આપવા, પણ તે સમયે પંક્તિ વંચન કે બ્રાહ્મણોની લાઇનમાં ભેદભાવ ન કરવો. આખી બ્રાહ્મણ પંક્તિને ઉદ્દેશીને કોઈ પણ ઓછા વધતું દાન ન આપવું. તેમજ બધા પિંડોને પણ ચંદન તથા અક્ષતો સાથે જમીન પર ત્યાં ગોઠવી દેવા જોઈએ. એકંદરે વેદશાસ્ત્રના પ્રમાણે અનુસરી સર્વ બ્રાહ્મણોને એક સરખા દાન આપવા જોઈએ. તેમજ શંખમાં તેમજ તાંબાના વાસણમાં અલગ અલગ તર્પણ કરવું જોઈએ. તે પ્રેત ક્રિયા કરનાર યજમાને તે વખતે વાયુના આધાર વત્તાધાર ચક્રની સાથે જોડાયેલા બે ઢીચણો સાથે, યાની કે ઢીચણભેર જમીન પર બેસવું અને પછી પ્રથમ અધર્ય પ્રદાન કરવું તેમજ અલગ અલગ એકોદિષ્ટ શ્રાદ્ધ કરવું. તેમજ પ્રથમ પિંડમાં આપો દેવી મધુમતી આ મંત્રોચ્ચાર કરી તે જળદેવીની કલ્પના કરવી. બીજા પિંડમાં અગ્નિ જ્યોતિ આ મંત્ર ઉચ્ચારવો. સાતમા પિંડમાં હિરણ્યગર્ભ આ મંત્રોચ્ચાર અર્પણ કરવો. આઠમા પિંડમાં ઉમયામ ગ્રહિતો ડચી આ મંત્રોચ્ચાર અર્પણ કરવો. ત્રીજા પિંડમાં ચેન પાવક નામત્વ આ મંત્રની કલ્પના કરવી. ચોથા પિંડમાં યે દેવાત આ મંત્રોચ્ચાર અર્પણ કરવો. પાંચમા પિંડમાં સમુદ્ર ગચ્છ આ મંત્રોચ્ચાર કરવો. છઠ્ઠા પિંડમાં યમાય આ મંત્ર બોલવો. નવમા પિંડમાં યજાગ્રત આ મંત્ર ઉચ્ચારવો. દસમા પિંડમાં આ કાલિની આ મંત્ર સ્થાપવો અને 11મા પિંડમાં ભદ્ર કરહોભી આ મંત્ર સ્થાપી તે સર્વ પિંડોનું વિસર્જન કરવું. આમ 11 દેવતાઓને ઉદ્દેશીને કરાતું આ શ્રાદ્ધ કર્યા પછી બીજા દિવસે તે કુશળ યજમાને બ્રાહ્મણોનું આવાહન કરવું અને પછી તેઓએ અધર્ય પ્રદાન કરવું અને ત્યાંના જે બ્રાહ્મણો વિદ્યા સંપન્ન, શીલયુક્ત, સદાચારી તથા ગુણવાન હોય તેમજ પોતાના ઉત્તમ કુળથી યુક્ત હોય એવા બ્રાહ્મણોને તે ક્રિયામાં કદી પણ ત્યજવા ન જોઈએ. તે ક્રિયામાં વિષ્ણુની પ્રતિમામાં સુવર્ણમય યામી સોનાની કરાવી, રુદ્રની પ્રતિમા તાંબાની કરાવી, બ્રહ્માની પ્રતિમા રૂપાની કરાવી અને યમ દેવતાની પ્રતિમા લોખંડની કરાવવી જોઈએ. તેમજ પ્રેતને ઉદ્દેશી સોનું અથવા દર્ભ હોવું જોઈએ અને યમાયત્વા આ મંત્રોચ્ચાર સાથે સામવેદી બ્રાહ્મણને તે અર્પણ કરવું. પછી અગ્નિ આયાહી વિત્તીય આ મંત્ર બોલી ગોવિંદ શ્રી વિષ્ણુને પશ્ચિમમાં સ્થાપવા. ઈશેત્વા આ મંત્ર બોલીને યમદેવને દક્ષિણમાં સ્થાપવા. અગ્નિમીળે આ મંત્ર બોલીને પ્રજાપતિ બ્રહ્માને પૂર્વમાં સ્થાપવા અને મધ્ય ભાગે મંડલ કરી તેમાં દર્ભમય પુરુષને સ્થાપવો. ત્યાર પછી 5 રત્નોથી યુક્ત એક અલગ ઘડામાં બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર, યમદેવ તથા પાંચમો પ્રેત આ સર્વને સ્થાપવા. તેમજ તે ઘડા ઉપર વસ્ત્રો તથા જનોઈનો પણ અલગ અલગ મુદ્રા રહિત સ્થાપીને ત્યાં બ્રહ્મા આદિ દેવતાઓને ઉદ્દેશી અલગ અલગ જપ કરવો.
ત્યાર પછી દેવતાઓને ઉદ્દેશીને 5 શ્રાદ્ધો વિધિ મુજબ કરવા અને પછી ત્યાં સ્થાપેલા પિંડો પર અલગ અલગ જળધારા કરવી. ત્યાર પછી શંખમાં યા ત્રાંબાના પાત્રમાં કે તે ન મળે તો માટીના વાસણમાં તલથી મિશ્રિત તલ અનિશ્ચિત પાણી ગ્રહણ કરી તેમાં સર્વ સંધિ પણ મિશ્રણ કરી આસન, જોડા, છત્રી, મુદ્રિકા, વીંટી, કમંડલ, દ્રવ્યો, ધાન્ય તથા વસ્ત્રો આ 8 પદોનું તેમજ તલથી ભરેલું તાંબાનું પાત્ર સુવર્ણ સહિત દક્ષિણા સાથે મુખ્ય બ્રાહ્મણને વિધિ પ્રમાણે દાન રૂપે અર્પણ કરવું જોઈએ.
આ દરેક માટેના
ગાયનું દાન દેવું જોઈએ. ઋગ્વેદ ભણેલા બીજા બ્રાહ્મણને શિવ સ્વરૂપ માનીને દૂધની ગાયનું દાન દેવું અને સામવેદનું જ્ઞાન કરનાર બ્રાહ્મણને તલ તથા લોઢાનું તે સમયે દાન આપવું જોઈએ. પછી સર્વ બ્રાહ્મણોને દક્ષિણા આપવી. ત્યારબાદ હે ગરુડ, સર્વોષધિઓ સહિત એક પૂતળું બનાવવું અને ખાખરાના ટીંડાનો ભાગ કરી કાળું મૃગયર્મ પાથરી તેની ઉપર દર્ભ વડે તે પૂતળાની પુરુષના જેવી આકૃતિ કરવી. તેમાં 360 હાડકાઓની પણ ગોઠવણી કરવા કહેલ છે. એટલા હાડકાનું તેના દેહમાં સ્થાપન કરી દર્ભો વડે તે તે અંગમાં તે હાડકાં બાંધવા. સર્વ સિદ્ધિની સાથે શાસ્ત્રમાં જણાવ્યા મુજબ આ પ્રેતની પૂજા કરવી તેમજ અગ્નિહોત્રી બ્રાહ્મણો દ્વારા યજ્ઞ પાત્રો પણ વિધિ સહિત સ્થાપવા. ત્યાર પછી શાંતો દેવી આ મંત્રથી તેમજ પુન્નતુમે આ મંત્ર વડે તથા ઈમ યે વરુણ આ મંત્રના ઉચ્ચારપૂર્વક શાલિગ્રામની શિલાના જળથી સિંચન કરીને આ પ્રેતને પાવન કરવું. પછી ભગવાન વિષ્ણુને યાદ કરીને સારી પુષ્ટ દૂધણી ગાય વાછરડા સહિત દાનમાં આપવી જોઈએ. આ સિવાય બીજા મહાદાનો પણ આપવા જોઈએ અને તલના પાત્રનું પણ દાન આપવું. ત્યાર પછી સર્વ આભૂષણો ઘરેણાથી શણગારેલી વૈતરણીનું પણ દાન આપવું અને પ્રેતની મુક્તિ માટે યજમાને પોતે જ વૈષ્ણવ શ્રાદ્ધ કરવું. ત્યાર પછી એ મુક્તિ માટે પૂતળારૂપી પ્રેતને મોક્ષ કરવો અને પછી આ પ્રેતને શ્રી હરિ તથા વિષ્ણુ સ્વરૂપે કલ્પી લેવો અને મરણ પામેલા પોતાના અંગત સંબંધીને આ પ્રેતરૂપી કલ્પીને ત્યાં વિષ્ણુ, તું હવે વિષ્ણુ સ્વરૂપે જ થઈ ગયો છે. આમ સારી રીતે તેનું સ્મરણ કર્યા પછી એ પૂતળારૂપી દ્વેષનો અગ્નિ સંસ્કાર કરવો અને 3 દિવસ સુધી સૂતક પાળવું અને તેના જે જે પિંડો ભૂતકાળમાં ગયા હોય તેઓને પણ 10 દિવસ સુધી વિધિપૂર્વક કરવા તેમજ 1 વર્ષ સુધીની સઘળી વિધિ પણ અવશ્ય કરવી. ઉપર બતાવ્યા પ્રમાણેની વિધિ કરવાથી તે પ્રેત યા કોઈ અપમૃત્યુ યા ખરાબ રીતે મરણ પામેલો કોઈ પણ પ્રેતાત્મા મુક્તિને પામીને સ્વર્ગમાં વાસ કરે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે ઉત્તરખંડના પ્રેતકલ્પનું વર્ણન નારણ બલિ હવન સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો આજના આ વિડીયોમાં ગરુડ પુરાણના ઉત્તરખંડમાં પ્રેતકલ્પનું વર્ણન, જેમાં આપણે સાંભળ્યું નારણ બલિ વિધિ, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.